ત્યારે મનસુખભાઈ જાહેરમાં આવીને જનતાને ગેરમાર્ગે દોર્યા છે એની માફી માંગવી જોઈએ મનસુખભાઈ ત્રીસ વર્ષથી એક શાસન તમારું છે એક હતું શાસન તમારું છે અધિકારીઓ તમારા છે પોલીસ તમારું છે તમારા પર એવા પુરાવા હોય તો તમે જાહેર કરો જનતાને જણાવો આવી પાયાવા વિહોણી વાતો કરવાનું બંધ કરો અગર તમે આ પ્રકારની તમારી એલ ફેલ વાતો વાણી વિલાસ કરતા રહેશો તો મજબૂરન અમારે આવનારા દિવસોમાં તમારા પર લીગલી કાર્યવાહી કરવી પડશે તમારે સ્ટેટમેન્ટ આપવાનું હતું તમે કોઈ સરકારને પૂછ્યું હતું ત્યારે તમે સરકારને મારા વિરોધમાં સ્ટેટમેન્ટ આપવાનું હતું તમે ભાજપના નેતાઓને પ્રદેશના નેતાઓને પૂછ્યું હતું અને આજે એમને તમે મજબૂર કરી રહ્યા છો કે ચૈતર વસાવાને દબાવો એમને અટકાવો આ ચૈતર વસાવા એ સત્ય વાત કરે છે સાચી વાત કરે છે સત્ય પરેશાન થઈ શકે છે પણ પરાજિત નથી થતો કલેક્ટરે કાલે ખુલાસો કર્યો અને મનસુખભાઈ નો ચહેરો બહાર પડી ગયો છે એ આખી જનતા આજે એમના પર થૂકે છે ત્યારે મનસુખભાઈ ભાજપમાંથી રાજીનામું આપવાની વાત તમે આગળ પણ કરી હતી પણ માત્ર ને માત્ર સ્ટન્ટ કરો છો તમારે રાજીનામું આપવાનું હોય લખીને હમણાં લોકસભાના અધ્યક્ષને આપી આવો તમારે કોઈને કહેવાની કે પૂછવાની જરૂર નથી અધ્યક્ષને આપો અને આવો મેદાનમાં એટલે ખબર પાડી અમે કોણ છે તે